તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યના ખેડૂતો ખાસ ધ્યાન આપે, ફોર્મ ભરતા પહેલા આટલી વસ્તુઓ ધ્યાનમાં રાખજો. જ્યાં મિત્રો તમે જાણો છો કે દિવાળી પછી જે 10 દિવસ ભારે વરસાદ પડ્યો તેને કારણે જે કરોડો રૂપિયાનું નુકસાન ગયું, તેને લઈને સરકારે જે પેકેજ જાહેર કર્યું હતું તેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમે ફોર્મ ભરાવા ચાહો એની પહેલા કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે, નહીતર તમારા ખાતામાં પૈસા નહીં આવે. તો આ સહાય તમને સીધે સીધી મળી જાય તેના માટે તમારે કઈ કઈ વસ્તુઓ તૈયાર રાખવાની છે, શું કરવાનું છે, ખાસ મિત્રો હું જણાવું છું એટલી બાબતોનું ખાસ ધ્યાન રાખજો, જેથી પૈસા સીધા બેંક ખાતાની અંદર આવી જાય. અને સૌથી મોટી મિત્રો વાત એ છે કે ખેડૂતોને જે છે તે આ વખતે કોઈ પણ પ્રકારનો સર્વે થવાનો નથી. બધા જ ખેડૂતોને સહાય મળવા પાત્ર, મોટા ભાગના ખેડૂતોને મળવાની છે સહાય. 90% જેટલા ખેડૂતો છે તેમને સહાય મળવા જવાની છે. ત્યારે સરકારે મિત્રો જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું તેના ફોર્મ જે છે તે મિત્રો ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતના 16,000 જેટલા ગામડાઓના ખેડૂતો લાભ લઈ શકશે. દિવાળી પછી મિત્રો જે 10 દિવસ ભારે વરસાદ પડ્યો તે લઈને જે મિત્રો વરસાદનું પેકેજ જાહેર કર્યું સરકારે 10,000 કરોડનું, તેના ફોર્મ 14 તારીખે બપોરના મિત્રો જે છે ભરાવાના શરૂ થવાના છે. ત્યારે 14 તારીખથી લઈને મિત્રો 29 નવેમ્બર સુધી મિત્રો જે છે ત્યાં ફોર્મ તમે ભરી શકશો. 15 દિવસનો સમયગાળો આપ્યો છે. પરંતુ તેની માટે મિત્રો તમને જણાવી દઈએ તો હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળવાના છે અને જો તમારી 2 હેક્ટર જમીન હોય તો તમને 44,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. તેની અંદર તમારે શું શું કાળજી રાખવાની છે તો મિત્રો સૌથી પહેલાં તો તમે ફોર્મ ikhedut portal ઉપર જઈને જઈ શકો, જેમાં તમને તમારી જે વીસી કચેરી હોય, વીએલઈ કચેરી હોય તેનો પણ મિત્રો તમે જે છે તે મદદ લઈ શકો, તે લોકો પણ તમારા ફોર્મ ભરી આપશે. અને બીજા નંબર ઉપર મિત્રો તમારે 7/12નો દાખલો, તમે કઈ ખેતીનું મિત્રો પાક લ્યો છો તેનો મિત્રો દસ્તાવેજ, તેની સાથે જ આધાર કાર્ડની ઝેરોક્સ અને બેંક ખાતાની પાસબુક, આટલા ડોક્યુમેન્ટ લઈને જવું. ત્યાંથી મિત્રો તમને આરામથી આ સહાય મળી જશે અને તમારા ફોર્મ ભરાઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો gujarat ઉપર મોટું ષડયંત્ર, આતંકી હુમલાને લઈને gujarat ઉપર પણ હતો મોટો પ્લાન, બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો ગુજરાતના આતંકવાદી વિરુદ્ધ જે છે તે ખાસ કરીને એટીએસ દ્વારા જે 3 આતંકીઓ ઝડપવામાં આવ્યા હતા, ત્યાર પછી તહકીકાત કરવામાં આવી અને તેમની પાસે પૂછતાછ કરવા જાણવા મળ્યું કે gujarat ઉપર રચવાનો હતો મોટો ખેલ, જેમાં લોકોના મૃત્યુ નિપજવાના હતા, કારણ કે ઝેરી કેમિકલ આ લોકો બનાવી રહ્યા હતા આતંકીઓ. તેની વચ્ચે સૌથી મોટો ખુલાસો વાત કરીએ તો ગુજરાતની અંદર અમદાવાદથી જે આતંકીઓ ઝડપવામાં આવ્યા છે, અત્યારે હાલ તેની અંદર પૂછતાછમાં સામે આવ્યું કે આ લોકો એક મોટો મિત્રો ખેલ gujarat ઉપર રચવાના હતા. એક ઝેરી કેમિકલ જે છે તે મંદિરોના પ્રસાદીઓમાં ભેળવવાના હતા, જેથી જેટલા પણ લોકો આ પ્રસાદી ગ્રહણ કરે તે લોકોના મૃત્યુ નિપજવાના હતા. અને આ મિત્રો અમદાવાદની અંદર મુખ્ય મંદિરોમાં આવતા જેટલા પણ ભક્તો છે તેને નિશાન બનાવવાની તૈયારીઓ મિત્રો અહીંયા થઈ રહી હતી. ત્યારે પ્રસાદની અંદર મિત્રો ઘાતક રસાયણ જેને રિસિન ગણવામાં આવે છે, તો આ રિસિન નામનું જે મિત્રો ઝેરી છે મિત્રો દ્રાવ્ય અને રસાયણ, તેને મિત્રો ભક્તોના પ્રસાદની અંદર ભેળવવાની જે છે તે મિત્રો સૌથી મોટી પ્લાનિંગ ચાલી રહી હતી, પરંતુ ભારતીય મિત્રો પોલીસ, ખાસ કરીને gujarat પોલીસ તરફથી અને ઇન્ટેલિજન્સ તરફથી આ લોકોને પકડી પાડવામાં આવ્યા, જેથી gujarat ઉપર જે મોટું ષડયંત્ર રચાવવાનું હતું અને જે લોકોના મૃત્યુ થવાના હતા તેથી બચાવ થયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી નાખી નવી ટાંટિયા ધ્રુજાવતી આગાહી. તો ખાસ ગુજરાતવાસીઓ હવે આવતીકાલથી થઈ જજો તૈયાર. અને ખાસ મિત્રો તમને જણાવી દઈએ તો તમે જો સ્વેટર અને ગોદડા કાઢ્યા હોય તો સાથે હવે રેનકોટ અને છત્રી ફરી એકવાર કાઢી નાખજો, કારણ કે ભર શિયાળે આવવા જઈ રહ્યો છે વરસાદનો રાઉન્ડ. તેની વચ્ચે મિત્રો 18 નવેમ્બરથી જે છે તે બંગાળની ખાડીમાં બનવા જઈ રહ્યું છે સેન્યાર નામનું વાવાઝોડું. અંબાલાલે આ નવેમ્બર મહિનાની શરૂઆત થઈ તે પહેલા જ કહી દીધું હતું કે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, 18 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં બનશે વાવાઝોડું. અને અંબાલાલની આગાહી મિત્રો સાચી બનતી જોવા મળી રહી છે. અત્યારે weather મોડલો ચેક કરતા જાણવા મળ્યું કે 18 તારીખ આસપાસ સેન્યાર નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં બનવા લાગ્યું છે. તો ગુજરાતવાસીઓએ સાવધાની રાખવી પડશે, કારણ કે આજે વાવાઝોડું બનવા લાગ્યું છે તેને કારણે ગુજરાતમાં 18થી 25 તારીખની અંદર ફરી એકવાર ભર શિયાળે વરસાદી રાઉન્ડો જોવા મળી શકે અને ભારે પવનો સાથેના વાવાઝોડાની પણ અસરો બંગાળની ખાડીથી છેક gujarat સુધી જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો ત્યારે જે આતંકીઓ મિત્રો ઝડપાયા છે તેના ઘરો જે છે તે તોડવામાં આવ્યા. સૌથી મોટા સમાચાર, જ્યાં મિત્રો સરકારે કાર્યવાહીઓ કરવાની શરૂ કરી દીધી છે અને જેટલા પણ લોકો આ ઘટના પાછળ છે, જેટલા પણ આતંકીઓ છે તેમને છોડવામાં નહીં આવે, જેટલી પણ એક્શન લેવી પડશે બધી એક્શન લેવામાં આવશે તેવું નરેન્દ્ર મોદીએ જાહેરાત કરવાની હતી, કરી દીધી હતી મિત્રો બેઠકની અંદર. ત્યારે મિત્રો આ ફેસલાઓ લીધા ત્યાર પછી એક્શન પણ શરૂ કરવામાં આવી. દિલ્હીના લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો અને એની અંદર જે આતંકી ડોક્ટર ઉમર મોહમ્મદ હતો તેનું ઘર મિત્રો કાશ્મીરની અંદર હતું, તેને આઈડી વડે ઉડાવી દેવામાં આવ્યું, એટલે કે ઘરો તોડી પાડવામાં આવ્યા છે આતંકીઓના. આતંકવાદ સામેની કાર્યવાહીના ભાગરૂપે મિત્રો બુલડોઝર ચલાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, વિસ્તારને ઘેરી લીધો હતો અને સમગ્ર કાર્યવાહી નિયંત્રિત કરીને હાથ ધરી હતી. ત્યારે સુરક્ષા દળોએ મિત્રો આ વિસ્તારને ઘેરીને ખાસ કરીને મિત્રો આઈડી વડે એવું આતંકીઓના ઘરો જે છે તે ઉડાવ્યા અને હજુ પણ મિત્રો થતી જેટલી પણ કાર્યવાહીઓ છે તે કરવામાં આવશે અને આતંકી ઘટના પાછળ જેટલા પણ લોકો છે તેમને જ્યાં સુધી સજા નહીં મળે ત્યાં સુધી આપણી જે છે તે મિત્રો પોલીસ અને જેટલી પણ મિત્રો વ્યવસ્થાઓ કામ કરી રહી છે તે તપાસ કરશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત, મોદી સરકારમાં મોંઘવારી આસમાને પહોંચતા સૌથી મોટો ખુલાસો. ત્યારે મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, દૂધના ભાવ વધ્યા, બધી જ વસ્તુઓના ભાવ ડબલ થઈ જવા આવ્યા છે. ત્યારે પેટ્રોલ જે છે તે પહેલાં 66 રૂપિયા લીટર મળતું હતું કોંગ્રેસ સરકારમાં, ત્યારે હવે 95 રૂપિયાથી 97 રૂપિયા લીટર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો સિલિન્ડરનો ભાવ પણ 410 રૂપિયા ગેસ સિલિન્ડરનો હતો, અત્યારે 800 રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. લોટનો ભાવ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થઈ ચૂક્યો છે. કઠોળથી માંડીને દૂધ પણ મિત્રો મોંઘું થયું છે. આમ મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, આજના બિહાર ચૂંટણી પરિણામ આવ્યું અને ચોંકાવનારો નિર્ણય મિત્રો જે છે તે સામે આવ્યો જનતાનો. જ્યાં મિત્રો ચૂંટણી બિહારની અંદર જે યોજાય તેના પરિણામો આવી ગયા છે અને બિહાર ચૂંટણી પરિણામ ઉપર બધાની નજર હતી. ત્યારે જણાવીએ મિત્રો, આ બિહાર ચૂંટણીના પરિણામ એટલા માટે બધાની નજર હતી કારણ કે જો આ ચૂંટણી પરિણામમાં એનડીએ એટલે કે મિત્રો ભાજપનું જે સંગઠન છે તેની હાર થઈ હોત તો મિત્રો આખે આખી ભારત સરકાર ઉપર પણ મિત્રો હચમચવાની તૈયારી હતી, કારણ કે નીતિશ કુમાર જો હાર્યા હોત તો મિત્રો એનડીએમાંથી બહાર નીકળવાની પ્લાનિંગ મિત્રો અહેવાલ સામે આવ્યા હતા. અને જો મિત્રો એવું થયું હોત તો લોકસભાની જે અત્યારે મોદી સરકાર છે એ પણ ભાંગી જવાના એંધાણ હતા. તેની વચ્ચે બચાવ થઈ ચૂક્યો છે મોદી સરકારનો, કારણ કે અત્યાર સુધીમાં એનડીએને 151 બેઠકો મળી છે બિહારની અંદર અને મહાગઠબંધનને 87 બેઠકો મળી છે. ત્યારે એનડીએ મિત્રો અત્યારે આગળ છે અને મોટા ભાગની મિત્રો જે સીટો ઉપર છે તે એનડીએ જીત મેળવી છે અને 151 સીટો સાથે અત્યારે એનડીએ આગળ. તો મિત્રો એવું લાગી રહ્યું છે કે હવે મિત્રો પાકા પાયે બિહારની અંદર ફરી એકવાર એનડીએ નીતિશ કુમારની સરકાર જે છે તે બનાવવા જઈ રહી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોમાં ખુશીનો માહોલ, કારણ કે 2025ની અંદર પાકના ભાવ સારા મળતા ખેડૂતો જલસા, કારણ કે અમરેલી માર્કેટ યાર્ડ અને જેટલા પણ માર્કેટ યાર્ડો સૌરાષ્ટ્રમાં છે ત્યાં પાકની આવક થવા લાગી છે અને આ વખતે સારા ભાવ મળી રહ્યા છે. ત્યારે આજે માર્કેટ યાર્ડની અંદર કુલ મિત્રો 2810 ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ કપાસની. ત્યારે કપાસ સાથે તલ મિત્રો સાથે જ મગફળીની આવક થઈ. ત્યારે ભાવ વિશે વાત કરીએ તો કપાસનો ભાવ ઓછામાં ઓછો 830થી વધુમાં વધુ 1542 રૂપિયા સુધી ભાવ આજે ગયો. ત્યારે મગફળીના ભાવમાં પણ સુધારો થયો, કારણ કે 700 રૂપિયાથી 1200 રૂપિયા સુધી મગફળી બોલાઈ. 66 નંબરની મગફળી 1600 રૂપિયા સુધી ભાવ ગયો. ત્યારે ગિરનારની અંદર પણ મિત્રો મગફળીનો ભાવ 900 રૂપિયાથી લઈને 1250 રૂપિયા સુધી આજે ગયો હોવાના અહેવાલ. તો ગયા વર્ષ કરતા આ વખતે સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ યથાવત. કરીએ તો દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયા પછી ગઈકાલે રાત્રે મોટી બેઠક બોલાવવામાં આવી હતી, સીસીએસની બેઠક, જેમાં પ્રધાનમંત્રી મોદી સાથે અમિત શાહ અને અજીત ડોભાલ જેવા મોટા નેતાઓ દ્વારા જે છે તે હાજરી આપવામાં આવી હતી. અને ત્યાર પછી મિત્રો શું મોટા ખુલાસા કરવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો આજે છેલ્લી સીસીએસની બેઠક બોલી હતી. ત્યાર પછી ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું 6 મહિના પહેલા. તો મિત્રો ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત મિત્રો આ સીસીએસની બેઠક ગઈકાલે રાત્રે બોલાવવામાં આવી છે. અને આ બેઠકની અંદર સૌથી મોટું મિત્રો તારણ સામે આવ્યું છે કે દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો અને જે 10થી વધારે લોકોના મૃત્યુ પામ્યા, આ ઘટનાને ટેરર અટેક સાબિત કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો બેઠકમાં ખુલાસો કરવામાં આવ્યો કે આ એક આતંકી હુમલો હતો. ત્યાર પછી મિત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે મિત્રો જેટલા પણ લોકો આ ઘટના પાછળ સંકળાયેલા છે, જેટલા પણ લોકોનો આ ઘટના પાછળ હાથ છે, તો તમામ આતંકીઓ જે છે તે તેમને છોડવામાં નહીં આવે. અને દેશની સાથે મિત્રો જેટલા પણ કાવતરા ધરવામાં આવી રહ્યા છે તેને મિત્રો જે છે તે સરકાર તરફથી જેટલી પણ ઇન્ટેલિજન્સ કંપની છે અને જેટલી પણ એજન્સીઓ છે તે અત્યારે કાર્યરત છે. અને જે પણ તપાસમાં હાથ ધરવામાં આવશે અને જે પણ મિત્રો સબૂતો મળશે, જેટલા પણ મિત્રો ઇન્ફિડેટ મળશે, ત્યાર પછી મિત્રો જે છે સરકાર નિર્ણય લેશે અને ફરી એકવાર મિત્રો જે આતંકીઓ છે તેમને માટે કોઈ પણ નવું મિત્રો ઓપરેશન લોન્ચ થઈ શકે, કારણ કે અહેવાલો આવી રહ્યા છે કે ફરી એકવાર મિત્રો આ જે ઘટના બની તેના જૈશ એ મોહમ્મદ જેવા આતંકી સંગઠન સાથે તાર જોડાયેલા છે. અને જો મિત્રો આ ઘટના બનશે અને આની પાછળ કોઈ પણ પ્રકારનું આતંકી સંગઠન હશે તો તેને છોડવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતોને 2000 રૂપિયાનો પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે તે ક્યારે મળશે અને શા માટે આટલું મોડું થઈ રહ્યું છે તેના વિશે સૌથી મોટી જાહેરાત. જ્યાં મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો 21મો હપ્તો જે છે તે ખેડૂતોને દિવાળી ઉપર મળવાનો હતો તેવા અહેવાલો હતા, પરંતુ દિવાળી જતી રહેલ અંદાજિત મહિનો થવા આવ્યો છે, હજુ સુધી ખેડૂતોના ખાતામાં હપ્તો નથી આવ્યો. તેની પાછળ કારણ સામે આવ્યું છે. જ્યાં મિત્રો, હપ્તામાં જે આ મોડું થયું, જે લેટ થયું, તેની પાછળ એક કારણ છે કે ગુજરાતની અંદર ઘણા બધા લોકો કે મિત્રો જે ખોટી રીતે આ યોજનાનો લાભ લેશે, જે પોતે ખેડૂત પણ નથી અથવા તો અયોગ્ય હોવા છતાં પણ યોજનાનો લાભ લેશે, તો આવા લોકો માટે સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવી અને આવા લોકોને હવે હપ્તા નહીં મળે. જ્યાં મિત્રો, આવનારો જે 2000નો હપ્તો છે તેમાંથી મોટા ભાગના લોકોને બાકાત કરવામાં આવશે, કારણ કે જેટલા પણ લોકો એવા છે કે જે ખોટી રીતના યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમને મિત્રો સરકારે હવે હટાવ્યા છે, તેટલા માટે આ હપ્તો આવવામાં થોડી રાહ જોવી પડી. પરંતુ હવે મિત્રો આવનારા કેટલાક દિવસોની અંદર હપ્તો આવી શકે તેવું માનવું, કારણ કે એવા અહેવાલો છે કે 30 તારીખ સુધીમાં, 30 નવેમ્બર સુધીમાં હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે અને જેટલા પણ ખોટી રીતે લાભ લેનારા લોકો છે તેમને મિત્રો હપ્તો નહીં આવે. બાકી મિત્રો સરકારે હજુ કોઈ ઓફિશિયલી ડેટ એનાઉન્સ કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી દેશું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર રોડ રસ્તાઓ સુધારવાને લઈને સૌથી મોટી જાહેરાત, કાર્યવાહી કરવામાં આવશે, કોન્ટ્રાક્ટરો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી વિશે મિત્રો વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મોટી બેઠક બોલાવી હતી, જેની અંદર સૌથી મોટો ખુલાસો રોડ રસ્તાઓની જે મિત્રો અત્યારે હાલત છે તેને લઈને, કારણ કે મિત્રો વરસાદ જતો રહ્યો છે, ચોમાસું જતું રહ્યું છે, છતાં પણ હજુ પણ રોડ રસ્તાઓની હાલત કફોડી છે અને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ મિત્રો મંત્રીઓને આદેશ આપ્યા કે સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન કોઈ બેઠકો ન બોલાવવી અને તે દિવસો ખાસ કરીને જનતા માટે ફાળવવા. આ ઉપરાંત મિત્રો આવનારી 30 તારીખ સુધીમાં, એટલે કે 30 નવેમ્બર સુધીમાં જેટલા પણ મિત્રો કામો છે, પ્રોજેક્ટ છે તે પૂરા કરવા, ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલો સુપરત કરવાનો સરકારે આદેશ આપ્યો. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશો આપવામાં આવ્યા, જેનાથી મિત્રો હવે કામ જે છે તે ફટાફટ ચાલશે અને જેટલા પણ મિત્રો વિસ્તારોમાં રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે તમે જોશો કે 30 તારીખ સુધીમાં મિત્રો તે સુધરતી જોવા મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતની અંદર ભાજપ સરકાર છેલ્લા 30 વર્ષથી છે. અત્યારે મિત્રો આ વર્ષે જે છે તે 30 વર્ષ ભાજપ સરકારને ગુજરાતમાં પૂરા થયા છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીની આ સરકારે જે છે તે મિત્રો મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ભાજપની સરકારે છેલ્લા કેટલાક વર્ષોમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. જેમણે અમે ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેમણે પણ અમને જે છે તે વારંવાર વોટ આપીને ફરીવાર સરકાર બનાવવામાં મદદ કરી છે તેવું પણ મિત્રો ભાજપ સરકાર તરફથી કહેવામાં આવ્યું. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? કારણ કે છેલ્લા 30 વર્ષથી જો એક રાજ્યની અંદર કોઈ એક જ સરકાર હોય તેની પાછળ લોકોની શું વિચારધારા છે તે મિત્રો લોકો કોમેન્ટની અંદર જણાવી આપે, કારણ કે હવે ગુજરાતમાં માત્ર 1.5 વર્ષની વાર છે જેમાં મિત્રો વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. ત્યારે શું ફરી એકવાર ભાજપ ફરીવાર 5 વર્ષની સરકાર બનાવવા જઈ રહી છે કે નહીં? તમારા અભિપ્રાયો કોમેન્ટમાં લખજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતની અંદર સ્માર્ટ મીટર કે પછી સાદું મીટર ફરજિયાત કરવામાં આવ્યું કે નહીં, સૌથી મોટા સમાચાર વાત કરી તો જો મિત્રો તમારી ઘરે સ્માર્ટ મીટરની જગ્યાએ સાદું મીટર હોય તો હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે જાણો છો કે છેલ્લા 2 વર્ષથી ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાને લઈને લોકોએ વિરોધ કર્યો. ત્યાર પછી હવે મિત્રો સરકારે નિર્ણય આપ્યો છે. પશ્ચિમ gujarat વીજ કંપની એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો, જે દ્વારા ગ્રાહકો માટે રાહતના સમાચાર, કારણ કે અત્યાર સુધી મિત્રો જે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની જાહેરાત કરવામાં આવતી હતી તેની વચ્ચે રાહતનો સાહસ, કારણ કે મિત્રો ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હવે હાલમાં ફરજિયાત નથી, કારણ કે જો તમારા ઘરે સ્માર્ટ મીટરની જગ્યાએ સાદા મીટર હોય, જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેની જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવું હવે જરૂરી નથી. કેન્દ્ર સરકારે રાજ્ય સરકારની ગાઈડલાઇનમાં પણ જૂના ચાલુ મીટરોને બદલવાનો કોઈ હુકમ નથી તેવું કહેવામાં આવ્યું. એટલે કે મિત્રો ઘણા બધા લોકોને એવું માનવું હતું કે સ્માર્ટ મીટરની અંદર વીજળી બિલ વધારે આવે છે, જેથી લોકોએ વિરોધ કર્યો હતો સ્માર્ટ મીટરનો અને એની જગ્યાએ સાદા મીટર લોકોએ જોતા હતા. તેવું જ મિત્રો હવે મળ્યું છે. જેટલા પણ લોકોએ સ્માર્ટ મીટર ના લગાવવા હોય તેને કોઈ પણ પ્રકારનું પ્રેશર નથી, સાદા મીટરો બરોબર ચાલતા હોય તો તમે વાપરી શકો. બાકી મિત્રો તમારું શું માનવું છે, સ્માર્ટ મીટર કે સાદા મીટર, કયા મીટર બરોબર ગણી શકાય તેને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમે પણ ગુજરાતના ખેડૂત છો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો અને ફોર્મ ભરીને 6000 રૂપિયા મેળવી શકો નવો ફોન ખરીદવા માટે. મિત્રો તમે જાણો છો કે અત્યારની દુનિયાની અંદર ફોન કેટલો ઉપયોગી થઈ ચૂક્યો છે, તો ખેડૂતો પણ આ ફોનના માધ્યમથી આધુનિક ખેતી શીખી શકે, ખેતીના પ્રકારો શીખી શકે અને ખાસ બજાર ભાવો જાણી શકે અને યોજનાઓના ફોર્મ ભરી શકે. તે માટે મિત્રો ખેડૂતો માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ ખેડૂતોને મોબાઈલ લેવા પૈસા ના હોય તો મિત્રો સરકાર જે છે તે યોજના ચલાવે છે, સ્માર્ટફોન સહાય યોજના. આ યોજના અંતર્ગત સરકાર 6000 રૂપિયા જે છે તે મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને આપે છે. તો જો મિત્રો તમે પણ આ મોબાઈલ ખરીદો હોય તો તમે પણ આ યોજનાનો લાભ જ્યારે ફોર્મ બહાર પડે ત્યારે ભરીને લઈ શકો. ત્યારબાદ મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતના બીજા રાજ્યોની અંદર જો મફત વીજળી મળવા પાત્ર થતી હોય તો ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે કે નહીં, તેને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ભારતના 5 રાજ્યોમાં મિત્રો અત્યારે જે છે તે મફત વીજળી મળે છે, જેમાં દિલ્હીમાં પહેલા મળતી હતી, આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે 200 યુનિટ મફત વીજળી મળતી હતી. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી મળે છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશ, તેની સાથે ઘણા બધા મિત્રો અન્ય વિસ્તારોમાં પણ મફત વીજળી મળે છે. ત્યારે શું ગુજરાતમાં પણ મળવી જોઈએ કે નહીં, તેને લઈને મિત્રો જે છે તે સવાલો કરવામાં આવ્યા હતા બજેટ દરમિયાન. ત્યારે ભાજપના એક નેતા તરફથી મિત્રો કનુભાઈ દેસાઈ તરફથી જણાવવામાં આવ્યું હતું કે અત્યારે સરકારની કોઈ યોજના નથી ગુજરાતમાં મફત વીજળી આપવા માટે, પરંતુ ગુજરાતમાં રહીને જો 300 યુનિટ મફત વીજળી મેળવવી હોય તમારે તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત 300 યુનિટ મફત વીજળી મેળવી શકો. ઓલરેડી લાખો લોકો ગુજરાતમાં આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.